અન્ય મહત્વના સમાચાર, gandhidhamમાં ધોળા દિવસે અઢી કરોડની લૂંટ થઈ છે. ટ્રાફિકથી ધમધમતા બેન્કિંગ સર્કલ પાસેનો બનાવ. લૂંટારુઓ પૈસા ભરેલી આખે આખી કેશવાન ઉઠાવી ગયા હોવાની જાણકારી. પોલીસે ગણતરીના કલાકોમાં પૈસા ભરેલી વાન રિકવર કરી, જો કે આરોપી ભાગી જતા શોધખોળ. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા મેહુલ પાસેથી મેળવીશું. મેહુલ, સમગ્ર ઘટના શું ઘટી છે, કઈ રીતે આ તસ્કરીને અંજામ આપવામાં આવ્યો?
હજી સિદ્ધાંત, ચોક્કસથી વાત કરી તો gandhidhamમાં ધોળા દિવસે અઢી કરોડ જેટલી અંદાજિત લૂંટ થઈ છે. ટ્રાફિક જે બેન્કિંગ સર્કલ છે ત્યાં પાસે આ બનાવ છે તે બન્યો હતો. જે ગાર્ડ છે અને ડ્રાઈવર છે તે ચા નાસ્તો કરવા માટે નીચે ઉતર્યા હતા ત્યારે ડુપ્લિકેટ ચાવીથી લૂંટારુઓ છે તે પૈસા ભરેલી કેશવાન છે તે ઉઠાવી અને ભાગી ગયા હતા. ત્યારે ગણતરીની કલાકોમાં જ પોલીસે છે તે આ વાહન છે તે પૈસા ભરેલું રિકવર કર્યું છે અને હાલ તે આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને ફરિયાદની તજવીજ આગળની હાથ ધરી છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ મેહુલ. તો જે વાહન છે તે ઝડપાઈ ગયું હતું આ ચોરોના હાથમાં, પરંતુ પોલીસે તુરંત જ એક્ટિવ થઈ અને આ વાહનને પકડી પાડ્યું છે. જે ચોર છે, જે લોકો આ લઈને ગયા હતા, તેઓ હજી પોલીસ પકડમાં ના આવ્યા હોવાની જાણકારી છે. અમરેલીથી સમાચાર, ટ્રેનની અડફેટે વધુ એક સિંહનું મોત થયું છે. અમરેલી સાવરકુંડલાના અમૃતવેલ નજીક રેલવે ટ્રેક ઉપર ચાર વર્ષના સિંહનું મોત થયું છે. સાવરકુંડલાના અમૃતવેલ નજીક દુર્ઘટના ઘટી છે. રેલવે ટ્રેક નજીક ખેતરમાંથી મળ્યો છે મૃતદેહ. ચાર વર્ષના સિંહનો ખેતરમાંથી મળ્યો છે મૃતદેહ. વહેલી સવારે સુરેન્દ્રનગર પીપાવાવ પોર્ટ્સ ગુડ ટ્રેનની અડફેટે સિંહ આવી ગયો હતો, જેમાં તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત સિંહ નજીકના ખેતરમાં જોવા મળ્યો હતો. ખેતરમાં જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત સિંહનું મોત થઈ ગયું. વન વિભાગને જાણ થતા સિંહનો મૃતદેહ કબજે લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલાયો. મહત્વનું છે કે સાવરકુંડલા રેન્જમાં રેલવે ટ્રેક આસપાસ ફેન્સિંગ ન હોવાને કારણે સિંહ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. રાજકોટમાં હિટ એન્ડ રન, એક મહિલાનું મોત. ધોરાજી ઉપલેટા હાઈવે પર આઈટીઆઈ સામે બનાવ બન્યો છે. કારની અડફેટે બેતાલીસ વર્ષીય મહિલાનું મોત થયું છે. હોટેલમાં રસોઈનું કામ કરી પરત ફરતી વેળાએ મહિલાને કારે ટક્કર મારી. મહિલાનો મૃતદેહ પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો હમણાં જે જાણકારી મળી છે, ફરી એક વખત હિટ એન્ડ રનનો કેસ હોવાની જાણકારી છે. મહિલા પોતાના કામથી પરત ફરી રહી હતી, એ દરમિયાન કારની અડફેટે આવી ગયા હતા. ઇકો ગાડી, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જેની અડફેટે આવી જવાને કારણે મહિલાનું મોત થયું હતું. રાત્રિ સમયનો આ બનાવ હોવાની જાણકારી મળી રહી છે. ડ્રાઈવરે આ બહેનને ઉડાડ્યા બાદ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ લોકોએ તેને પકડી પાડ્યો. હાલમાં જે જાણકારી છે તેમાં જે મહિલા સારવાર માટે ખસાડી તો તે સમયે ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યા.
અમરેલીમાં કુવામાંથી ત્રણ મૃતદેહ મળતા ચકચાર મચી ગયો છે. લાલાવદર ગામમાં જ મળ્યા છે મૃતદેહ. ખેતમજૂરી કરતા ત્રણ વ્યક્તિઓના મળ્યા છે મૃતદેહ. ફાયરિંગની ટીમે ત્રણેય મૃતદેહ બહાર કાઢ્યા છે. સાંસદ જે હતા નારાયણ કાછડિયા, તેઓ પણ ત્યાં આગળ પહોંચ્યા છે. હાલ આપઘાતનું કારણ અકબંધ છે.